જે રીતે નકલી ટોલ નાકું પકડાણું, આખા ગુજરાતમાં આ વાત જાણીતી છે અને એ ટોલ નાકાની એફઆઈઆરની અંદર જે રીતે જયરામભાઈ વાસજડિયા ઉમિયા મંદિર સિદ્ધસરના પ્રમુખના દીકરાનું નામ આવેલું છે, એવા સમયે સમાજની શાખને બચાવવા માટે કે આવડા મોટા આગેવાનના દીકરાનું જ્યારે એફઆઈઆરમાં નામ આવતું હોય ત્યારે જયરામભાઈએ નૈતિકતાના ધોરણે રાજીનામું આપી દેવું જોઈએ. પરંતુ આજ સુધી એ ખુરશી ઉપરથી જયરામભાઈ હજી સુધી રાજીનામું આપ્યું નથી, એ ખુરશી ઉપર ચીપકી રહ્યા છે. એટલા માટે આ યુવાનો સૌરાષ્ટ્રભરના રાજકોટમાં ભેગા થવાના છે અને આગામી દિવસોમાં જો જયરામભાઈ રાજીનામું ન આપે તો કેવા કાર્યક્રમો, કઈ વાતને લઈને સમાજ વચ્ચે જવાનું અને રેલી, ધરણા, પ્રદર્શનો અને સભાઓ અને મિટિંગનું આયોજન કરવા માટે આજે સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાંથી અમારા પ્રતિનિધિઓ અહીંયા એકત્રિત થઈ રહ્યા છે અને આગામી રણનીતિ બનાવવાના છીએ. જો બે પરિવાર હોય ને એમાં પણ વિચારભેદ હોય છે, એટલે એ કોઈ જૂથવાદની વાત નથી, આ તો સમાજના ભવિષ્યના નિર્માણની વાત છે. જે રીતે સરદાર પટેલ દેશના ગૃહમંત્રી હોય અને નાયબ વડાપ્રધાન હોય ત્યારે એમના દીકરા ડાયલાલને એમ કહે કે હું જ્યાં સુધી સત્તામાં છું ત્યાં સુધી તારે દિલ્હીમાં ન આવું. આ વારસાને પાટીદાર સમાજમાં જળવાઈ રહીએ કે કોઈ પણ સમાજનો આગેવાન હોય એમના પરિવારમાંથી આ પ્રકારની જો કોઈ ભૂલ કરે તો નૈતિકતાના ધોરણે એમને રાજીનામું આપવું જોઈએ. એ જે વાત છે, જે નૈતિકતા સમાજના મોરલ ટકાવવાની વાત છે અને આમાંથી બાકીના પણ લોકો શીખ લે, આ એ વાતને લઈને યુવાનો નીકળ્યા છે. એટલે આમાં કોઈ જૂથવાદ છે કે જયરામ બાપા અમારા વ્યક્તિગત દુશ્મન પણ નથી, પરંતુ જ્યારે એક માણસ હોદ્દા ઉપર બેઠા છે અને એમના દીકરાનું આવડા મોટા એક કૌભાંડમાં નામ આવતું હોય ત્યારે એમની નૈતિક ફરજ છે ને એ ફરજ ક્યાંક ચૂકી ગયા છે. એમને સમાજમાં દાખલો બેસાડવાનો હતો અને અન્ય લોકો પણ એનું અનુકરણ કરે અને સંસ્થાઓ પણ અનુકરણ કરે, એની જગ્યાએ એ ક્યાંક ને ક્યાંક એ સત્તા છોડતા નથી, એટલે લઈને યુવાનો બહાર આવ્યા છે. અને આગામી દિવસોમાં જો જયરામ બાપા રાજીનામું ના આપે તો આગામી કાર્યક્રમો પણ આપશું. પરંતુ કાલે જ એક પેપર ફૂટી ગયું એમ કેવું તો કહી શકાય કે એમના જ કોઈ આગેવાને જાહેરાત કરી છે ટ્રસ્ટી મંડળમાંથી કે છ તારીખે બેઠક છે અને કોઈને કોઈ વિષયને લઈને એમના વિષયને લઈને રાજીનામું આપવાની વાત ચાલી રહી છે. એટલે આજની આ બેઠક છે એ પૂર્ણ થયા પછી આગામી દિવસોમાં શું થઈ રહ્યું છે એ મીડિયાના માધ્યમથી અમે તમને જણાવશું.